સુરતમાં 6 વર્ષીય બાળકી પર દુષ્કર્મ. કતારગામ વિસ્તારમાં ફૂટપાથ પર રહેતી બાળકીને ગુપ્તાંગના ભાગે દુખાવો થયો. પરિવારના સભ્યો બાળકીને લઈ હોસ્પિટલ પહોંચ્યા. ડોક્ટર દ્વારા બાળકીનું મેડિકલ ચેકઅપ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી. ઉચ્ચ પોલીસ અધિકારીઓ સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે. બાળકીએ પોલીસની પ્રાથમિક પૂછપરછમાં જણાવ્યું, એક ઇસમ અજાણ્યો આવી બાળકીને રમવા માટે લઈ ગયો. ડોક્ટરના રિપોર્ટ દ્વારા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવશે.
પોલીસ પાસે આજે સવારે સ્મીમેર હોસ્પિટલથી એક વર્દી મળી છે. બહુ ગંભીર પ્રકારની બનાવ બનેલ છે એવું જણાવવામાં આવે છે, જેની અંદર એક 6 વર્ષની દીકરી છે જે રાત્રે એની મમ્મી પાસે આ જગ્યા જે છે એની પર સૂઈ ગયેલી હતી. કોઈ અજાણ્યો ઈસમ છે એ છોકરીને ઉપાડીને એની પર સેક્સ્યુઅલ એસોલ્ટ કર્યો હોય એવી પ્રાથમિક માહિતી વર્દીના આધારે જાણવા મળેલ છે. દીકરીને અત્યારે હાલમાં સ્મીમેર હોસ્પિટલ ખાતે એની સારવાર ચાલી રહી છે અને પોલીસ આ અનુસંધાને આ બનાવની જે વર્દી છે એની પોલીસ ગુનો નોંધીને એની કામગીરી અત્યારે તપાસ કરવા જઈ.
સાહેબ, કઈ કઈ કલમ હેઠળ ગુનો નોંધવામાં આવી રહ્યો છે?
હજી તો ફરિયાદનું ડ્રાફ્ટિંગ ચાલુ છે. ફરિયાદ અત્યારે અમારો પ્રાયોરિટી છે કે આજે ખરેખર બનાવ બન્યો છે એની અંદર અમે તાત્કાલિક એનું ડિટેક્શન કરીએ, અમારી પ્રાથમિક. પછી આગળ જેમ જેમ આવશે, હજી કંઈ ખ્યાલ નહીં આવે, ઇન્વેસ્ટિગેશનનો પાર્ટ છે.
સાહેબ, કોણ કોણ હોઈ શકે આ આવો નરાધમ?
જસ્ટ બનાવ બનની વર્દી મળી છે, પોલીસ તુરંત જ અત્યારે એક્શનમાં આવી ગઈ છે. આપ જોવો છો, સ્થળની પણ વિઝિટ થઈ ગઈ છે અને જે વિક્ટીમ છે એની સારવાર ચાલુ છે અને ફરિયાદ નોંધવાની કાર્યવાહી ચાલુ છે.